તો બિહારમાં રાજકીય ઘમાસાણ શરૂ થયું છે, તે વચ્ચે મેરેથોન બેઠકો યથાવત છે. JDU અને RJD વચ્ચે ગઠબંધન ગમે ત્યારે તૂટી શકે છે. અહીંયા જે મહાગઠબંધન સર્જાયું છે તે ગમે ત્યારે તૂટી શકે છે, કારણ કે નીતિશ કુમાર ફરી એકવાર પલટી મારી શકે છે. ગમે ત્યારે રાજીનામું આપી NDA સાથે જોડાઈ જાય તેવી શક્યતા છે. નીતિશ કુમાર NDAમાં જોડાવાની જે અટકળો છે તેની વચ્ચે બેઠકોનો દોર શરૂ થયો છે. ગઈકાલે નીતિશ કુમાર રાજ્યપાલ સાથે ટી પાર્ટીમાં પણ જોડાયા હતા અને આજે ભાજપ અને RJD બંને ધારાસભ્ય દળની બેઠકનું આયોજન પણ કર્યું છે. ભાજપના તમામ સાંસદો અને ધારાસભ્યોની 4 વાગે બેઠક મળવાની છે. બીજી બાજુ ડેપ્યુટી સીએમ તેજસ્વી યાદવના નિવાસ સ્થાને પણ RJDના જે ધારાસભ્યો છે, સાંસદો છે, તેમની પણ એક મહત્વની બેઠક મળવાની છે અને તમામ જે RJDના ધારાસભ્યો છે તેમને હાજર રહેવા કહેવામાં આવ્યું છે. તો બિહારમાં જે RJD અને JDU વચ્ચે ગઠબંધન છે તે તૂટે તેવી શક્યતા છે અને ફરી એકવાર નીતિશ કુમાર NDA સાથે જોડાય તેવી અત્યારે પરિસ્થિતિ સર્જાઈ રહી છે.